નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ મકરસંક્રાંતિના પાવન દિવસે વિવિધ ગૌશાળા દ્વારા ગૌ સેવા અર્થે દાન લેવા અલગ અલગ સ્થાને સ્ટોલની વ્યવસ્થા કરાઈ. માંગરોળ ગોપાલકૃષ્ણ ગૌશાળા, પાંજરાપોળ ગૌશાળા અને ગૌરક્ષા સેનાના ગૌસેવકો દ્વારા બીમાર ગાયોને સારવાર, સારા અર્થે ગૌદાન લેવા મંડળ લગાવ્યા. દાન ધર્મનું વિશેષ પર્વ એટલે મકર સંક્રાંતિ, જેમાં ખાસ કરીને ગૌદાન, પક્ષીઓને શયન સહિત અલગ અલગ રીતે લોકો દ્વારા દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે જૂનાગઢના માંગરોળમાં દર વર્ષની જેમ મકર સંક્રાંતિના એક દિવસે ગોપાલકૃષ્ણ ગૌશાળા, ગૌરક્ષા સેના, પાંજરાપોળ ગૌશાળા દ્વારા ગૌદાન લેવા આજના દિવસે અલગ અલગ સ્થળે મંડપ સ્ટોલ લગાડી બીમાર ગાયોને સારવાર, સારા અર્થે ગૌદાન કરવામાં અપીલ કરવામાં આવી હતી, જેમાં લોકોએ પણ ઉદાર દિલે દાન કરવામાં આવ્યું હતું. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
મકર સંક્રાંતિનો પાવન પર્વની ઉજવણી રૂપે આજે અમે લીમડા ચોક ખાતે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા અમે સ્ટોલ રાખેલ છે, જે અમે દર વર્ષની જેમ રાખીએ છીએ. સાથોસાથ મકર સંક્રાંતિનું પાવન પર્વ એટલે પુણ્યનું મહત્વ હોય છે. આજે જીવદયા અને ગાયો માટે દાન પુણ્ય કરી અને પુણ્ય લેવાનું એક ભાથું મળે છે આજના દિવસે. એ જ રીતે દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ લીમડા ચોક ખાતે સ્ટોલ રાખેલ છે અને આ સ્ટોલમાં અને આ શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળામાં મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા, સિંગદાણા એસોસિએશન દ્વારા, ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તેમજ માંગરોળ ડોક્ટરો, વકીલો દ્વારા પણ ખૂબ મોટી રાશિમાં ફંડ અમને મળે છે. સાથોસાથ ગામના ગ્રામજનો સાથમાંથી પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ગાય માતા માટે ફંડ એકત્ર કરવામાં આવે છે.